મિત્રો, હું આપનો ગુજરાતી અત્યારે મંડેર ગામથી આ વિડીયો પોસ્ટ કરી રહ્યો છે મિત્રો. તો આ જો તમે વરસાદનું આ પાણી આવી ગયું છે, તો આ તમે જોઈ શકો છો વિડીયોમાં પાછળ પણ આ મંડેરથી સિંગરિયા જતો રસ્તો છે મિત્રો. તો અત્યારે આ રસ્તો બ્લોક થઈ ગયો છે. આ જો તમને પાણી, હું તમને આગળ પૂરો વિડીયો બતાવું મિત્રો. મિત્રો, આ મંડેરથી સિંગરિયા જતો રસ્તો છે તો આખો બ્લોક થઈ ગયો. આ તમે જોઈ શકો મિત્રો. પાણી ચાલુ થઈ ગયું જો મિત્રો. લગભગ રાતના આખા રોડ ઉપરથી પાણી ચાલુ થઈ જાય. આ તો ખાલી વરસાદનું જ પાણી છે મિત્રો, હજી આ પૂરનું પાણી હજી નથી પીધું. આ વરસાદનું જ પાણી છે. 48 કલાકથી આ મંડેરમાં વરસાદ પડે છે. અત્યારે થોડો ઓછો થઈ ગયો છે. અત્યારે આ ઝીણો ઝીણો છે, બાકી 48 કલાકથી સતત નોનસ્ટોપ વરસાદ આવે. આ તો પાણી તો આ રાજુભાઈ
આના ચેનલ સબસ્ક્રાઇબ કરી દે ભાઈ, મનીષ વાળા ભાઈ.